નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આપણને એક્ઝામમાં ફાયદારૂપ થાય તેવા પ્રશ્નો વિશે. તો મિત્રો, જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે હું આવા નવા નવા વિડીયો દરરોજ લાવતો રહું છું. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તો હવે આપણા પ્રશ્નો જોઈએ તો આપણો પહેલો પ્રશ્ન છે કે પરમાણુના બંધારણમાં કયા ત્રણ પાર્ટિકલ્સ હોય છે? કે જે પરમાણુના બંધારણ હોય છે તેમાં કયા ત્રણ કણો હોય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, proton, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. કે જે પરમાણુના બંધારણ હોય છે તેમાં ત્રણ કણો હોય છે, proton, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. હવે 2 નંબરનો પ્રશ્ન, એક પરમાણુમાં proton કરતાં ઇલેક્ટ્રોનનો ડાયામીટર કેટલા ગણો વધારે હોય છે? કે જે એક પરમાણુમાં proton કરતાં ઇલેક્ટ્રોનનો ડાયામીટર કેટલા ગણો વધારે હોય છે? તો તેનો જવાબ છે ઓપ્શન બી, 3 ગણો. કે એક પરમાણુમાં proton કરતાં ઇલેક્ટ્રોનનો ડાયામીટર 3 ગણો વધારે હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 3, proton ઇલેક્ટ્રોન કરતાં વજનમાં કેટલા ગણો ભારે હોય છે? કે જે proton હોય છે તે ઇલેક્ટ્રોન કરતાં વજનમાં કેટલા ગણો ભારે હોય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, 1840 ગણો. કે જે proton ઇલેક્ટ્રોન કરતાં વજનમાં 1840 ગણો ભારે હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 4, પરમાણુમાં વેલેન્સ ઇલેક્ટ્રોન કોને કહે છે? કે પરમાણુમાં વેલેન્સ ઇલેક્ટ્રોન કોને કહેવાય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી, સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. કે પરમાણુમાં સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને વેલેન્સ ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 5, કે એલ્યુમિનિયમમાં પરમાણુમાં ખાલી જગ્યા હોય છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, 13 proton, 13 ઇલેક્ટ્રોન અને 14 ન્યુટ્રોન. કે એલ્યુમિનિયમના પરમાણુમાં 13 proton, 13 ઇલેક્ટ્રોન અને 14 ન્યુટ્રોન હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 6, પરમાણુનો proton કયો વીજભાર ધરાવે છે? કે જે પરમાણુનો proton હોય છે તે કયો વીજભાર ધરાવે છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, પોઝિટિવ VE, એટલે કે પોઝિટિવ. તો પરમાણુનો proton positive વીજભાર ધરાવે છે.
હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 7, કે પરમાણુમાં proton અને ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા હોય છે. કે પરમાણુમાં proton અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, સરખી. કે પરમાણુમાં proton અને ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 8, કે પરમાણુમાં કયો કણ કોઈ પણ પ્રકારનો ચાર્જ ધરાવતો નથી? કે પરમાણુ હોય છે તેમાં કયો કણ એવો હોય છે કે તે કોઈ પણ પ્રકારનો ચાર્જ ધરાવતો નથી? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, neutron. કે પરમાણુમાં neutron એ કોઈ પણ પ્રકારનો ચાર્જ ધરાવતો નથી. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 9, પરમાણુનો ઇલેક્ટ્રોન કયો વીજભાર ધરાવે છે? કે જે પરમાણુનો ઇલેક્ટ્રોન હોય છે તે કયો વીજભાર ધરાવે છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, નેગેટિવ. કે પરમાણુનો ઇલેક્ટ્રોન એ નેગેટિવ વીજભાર ધરાવે છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 10, કે વાહકમાં વિદ્યુત પ્રવાહનું વહન કયા કણના કારણે થાય છે? જે વાહક હોય છે તેમાં વિદ્યુત પ્રવાહનું વહન કયા કણના કારણે થતું હોય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, ઇલેક્ટ્રોન. કે વાહકમાં વિદ્યુત પ્રવાહનું વહન ઇલેક્ટ્રોનના કારણે થતું હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 11, જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય તેવા તત્વને વિદ્યુતના ખાલી જગ્યા કહે છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, વાહક. કે જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય તેવા તત્વને વિદ્યુતનું વાહક કહેવામાં આવે છે. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 12, જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 5, 6 કે 7 ઇલેક્ટ્રોન હોય તેવા તત્વને વિદ્યુતના ખાલી જગ્યા કહે છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી, અવાહક. કે જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 5, 6 કે 7 ઇલેક્ટ્રોન હોય તેવા તત્વને વિદ્યુતના અવાહક કહેવામાં આવે છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 13, કે જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં માત્ર 4 ઇલેક્ટ્રોન હોય છે તેવા તત્વને વિદ્યુતના ખાલી જગ્યા કહે છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, અર્ધવાહક. કે જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં માત્ર 4 ઇલેક્ટ્રોન હોય છે તેવા તત્વને વિદ્યુતના અર્ધવાહક કહેવામાં આવે છે.
હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 14, કે નીચેનામાંથી કયા મટીરિયલના પરમાણુમાં 4 કરતાં ઓછા ઇલેક્ટ્રોન હોય છે? કે કયા મટીરિયલમાં પરમાણુમાં 4 કરતાં ઓછા ઇલેક્ટ્રોન હોય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી 2n² કે 2n² પરમાણુમાં 4 કરતાં ઓછા ઇલેક્ટ્રોન હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 15, વાહકમાં ઇલેક્ટ્રોનને એક જગ્યાએથી બીજી જગ્યાએ ધક્કો મારનાર બળ એટલે કે ઇલેક્ટ્રિક પ્રેશરને ખાલી જગ્યા કહે છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, કે વાહકમાં ઇલેક્ટ્રોનને એક જગ્યાએથી બીજી જગ્યાએ ધક્કો મારનાર બળને ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ કહેવામાં આવે છે. હવે આપણો આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 16, કે ઇલેક્ટ્રિક પ્રેશરને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. કે જે ઇલેક્ટ્રિક પ્રેશર હોય છે તેને શું કહેવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી વોલ્ટેજ, કે ઇલેક્ટ્રિક પ્રેશરને વોલ્ટેજ કહેવામાં આવે છે અથવા તો વોલ્ટેજને ઇલેક્ટ્રિક પ્રેશર પણ કહેવામાં આવે છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 17, કે 1 મિલી વોલ્ટ બરાબર ખાલી જગ્યા વોલ્ટ, કે 1 મિલી વોલ્ટ એટલે કેટલા વોલ્ટ થાય? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી 1:1000, કે 1 મિલી વોલ્ટ બરાબર 1:1000 વોલ્ટ થાય. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો કે 1 મેગાવોલ્ટ બરાબર ખાલી જગ્યા વોલ્ટ, કે 1 મેગાવોલ્ટ બરાબર કેટલા વોલ્ટ થાય? તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી 10ની 6 ઘાત, કે 1 મેગાવોટ બરાબર 10ની 6 ઘાત વોલ્ટ. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 19, કે વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ વપરાય છે? કે જે આપણે વિદ્યુત સર્કિટમાં જ્યારે વીજ દબાણ માપવું હોય ત્યારે કયું મીટર વપરાય? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ વોલ્ટ મીટર, કે વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે વોલ્ટમીટરનો ઉપયોગ થાય છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 20, કે એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવાનો એકમ કયો? કે એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવાનો એકમ કયો? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ એમ્પિયર. એમ્પિયરે એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવામાં આવે છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 21, કે 1 કિલો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી 1000, કે 1 કિલો એમ્પિયર એટલે 1000 એમ્પિયર.
હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 22 કે ઇલેક્ટ્રિસિટીનો જથ્થો માપવાનો એકમ કયો? ઇલેક્ટ્રિસિટીનો જથ્થો એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જ માપવાનો એકમ કયો? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ કુલંબ, કે ઇલેક્ટ્રિક ચાર્જ માપવાનો એકમ કુલંબ છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 23 કે 1 કુલંબ વીજભાર એટલે ખાલી જગ્યા, કે 1 કુલંબ વીજભાર એટલે શું? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી ક્યુ બરાબર આઈ ગુણ્યા ટી, કે 1 કુલંબ બરાબર 1 કુલંબ વીજભાર એટલે ક્યુ બરાબર આઈ ગુણ્યા ટી. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 24 કે 1 એમ્પિયર સેકન્ડ એટલે ખાલી જગ્યા, કે 1 એમ્પિયર સેકન્ડ એટલે શું? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી 1 કુલંબ, કે 1 એમ્પિયર સેકન્ડ એટલે 1 કુલંબ. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 25 કે 1 કુલંબ ચાર્જ એટલે કેટલા ઇલેક્ટ્રોનનો ચાર્જ? કે 1 કુલંબ ચાર્જ એટલે કેટલા ઇલેક્ટ્રોનનો ચાર્જ? તો મિત્રો, આ પ્રશ્ન ધ્યાનથી જોજો, કેમ કે આવા પ્રશ્નો ઘણીવાર એક્ઝામમાં પૂછાતા હોય છે. તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી 6.24 ગુણ્યા 10ની 18 ઘાત electrons, કે 1 કુલંબ ચાર્જ એટલે કે 6.24 ગુણ્યા 10ની 18 ઘાત electrons. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો કે પ્રશ્ન નંબર 26 કે રેઝિસ્ટન્સનો એકમ ખાલી જગ્યા છે. તો રેઝિસ્ટન્સનો એકમ કયો? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી ઓહમ, કે રેઝિસ્ટન્સનો એકમ ઓહમ છે. હવે પ્રશ્ન નંબર 27 કે રેઝિસ્ટન્સ માપવા માટે કયું મીટર વપરાય છે? કે રેઝિસ્ટન્સ માપવા માટે આપણે કયું મીટર વાપરીએ છીએ? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી ઓહમ મીટર, કે રેઝિસ્ટન્સ માપવા માટે આપણે ઓહમ મીટરનો ઉપયોગ કરીએ છીએ. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 28 કે માનવ શરીર વિદ્યુતનું ખાલી જગ્યા છે, કે આપણું જે માનવ શરીર છે તે વિદ્યુતનું શું છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ વાહક, કે માનવ શરીર એ વિદ્યુતનું વાહક છે. હવે તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 29 કે ઇલેક્ટ્રોલાઇટ એ ખાલી જગ્યાનું મિશ્રણ છે, કે ઇલેક્ટ્રોલાઇટ એ શું છે, શેનું મિશ્રણ છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી પાણી અને એસિડ, કે ઇલેક્ટ્રોલાઇટ એ પાણી અને એસિડનું મિશ્રણ છે.
હવે પ્રશ્ન નંબર 30 જોઈએ તો કે ઇલેક્ટ્રિક પંખો, મોટર, જનરેટર અને ટ્રાન્સફોર્મર વિદ્યુતની કઈ અસર પર કાર્ય કરે છે? કે આપણે ઉપયોગ કરતા પંખો, મોટર, જનરેટર, ટ્રાન્સફોર્મર આ બધા વિદ્યુતની કઈ અસર પર કાર્ય કરે છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, ચુંબકીય અસર. કે પંખો છે, મોટર છે, જનરેટર, ટ્રાન્સફોર્મર આ બધા ચુંબકીય અસર પર કાર્ય કરતા હોય છે. હવે તેના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 31, રજિસ્ટન્સ માપવા માટેનો સાધારણ એકમ કયો છે? કે રજિસ્ટન્સ માપવાનો સાધારણ એકમ કયો છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી, ઓહમ. કે રજિસ્ટન્સ માપવાનો સાધારણ એકમ ઓહમ છે. તો મિત્રો, આપણો આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે તમારી સ્ક્રીન ઉપર આ વિડીયો બતાવવામાં આવ્યા છે તે પણ ઘણા મહત્ત્વના છે, એટલે તે પણ એકવાર જરૂર જોઈ લેજો. તો મિત્રો, હવે મળીએ આવતા વિડીયોમાં. ધન્યવાદ.